માલિકને બચાવવા માટે કૂતરાએ જે કર્યું તે જોઈને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, જો તમારી પાસે કોઈ પાલતુ પ્રાણી છે તો આ વાત તમારા દિલ અને દિમાગમાં ફિટ રાખજો કે ભલે દુનિયાના લોકો તમને સાથ ન આપે, પરંતુ આ પાલતુ પ્રાણી તમને મુશ્કેલીમાં જોશે તો તમને એકલા છોડીને ક્યારેય નહીં ભાગે. તેમ છતાં પ્રાણીઓ મોં ખોલીને કશું બોલી શકતા નથી, પરંતુ તેઓ આપણી વાતને લાગણીઓ દ્વારા જ અનુભવે છે. મિત્રો, કૂતરા કેટલા મૈત્રીપૂર્ણ અને વફાદાર પ્રાણી હોય છે તે આપણે બધા જાણીએ છીએ. કૂતરાઓ કોઈપણ સ્વાર્થ વગર તમારી ઘરે રહે છે અને જ્યારે પણ તમે ઘરેથી પાછા આવો છો ત્યારે તમારી આજુબાજુ ઘૂમતા રહે છે, જ્યાં સુધી તમે તેમને પ્રેમથી ગળે ન લગાવો. અને સમય આવે ત્યારે પોતાના જીવની પણ પરવા કરતો નથી અને તમને બચાવે છે. જી હા મિત્રો, આજે આપણે આવી જ કેટલીક વિડીયો ક્લિપ જોવાના છીએ જેમાં કૂતરાઓ કેવી રીતે પોતાનો જીવ જોખમમાં મૂકીને માલિકોને બચાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો એક લાઈક જરૂર કરજો અને નવા આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આ વિડીયો ક્લિપ જુઓ. અહીં રસ્તા પર એક માણસ પડી ગયો છે અને ચારે બાજુ ભીડ એકઠી થઈ છે, પરંતુ તેનો કૂતરો કોઈપણ અજાણી વ્યક્તિને તેના માલિક પાસે આવવા નથી દેતો અને માલિકની આસપાસ રહીને ભસતો રહે છે, જેથી તે પોતાના માલિકને બચાવી શકે. મિત્રો, હવે જરા આ વિડીયો ક્લિપ જુઓ. અહીં એક માણસ તેના બાળક અને પાલતુ કૂતરા સાથે રસ્તા પર જઈ રહ્યો હોય છે. એવામાં એક બતક તેમના પર હુમલો કરવા માટે આગળ વધે છે, પરંતુ તેનો પાલતુ કૂતરો આ જુએ છે અને તેના પરિવારને બચાવવા માટે તે બતક પર હુમલો કરે છે. જુઓ, આ વિડીયોમાં પણ જ્યારે બતક માલિક પર હુમલો કરે છે ત્યારે તેનો પાલતુ કૂતરો બતકનું ગળું પકડીને માલિકથી દૂર લઈ જાય છે. પરંતુ સૌથી અદ્ભુત વાત એ છે કે તે બતકને ઈજા પણ ન પહોંચે તેનું પણ ધ્યાન રાખે છે. મિત્રો, હવે જરા વિડીયો ક્લિપ જુઓ, જેમાં એક નાની બાળકી તળાવ કિનારે રમી રહી હોય છે અને તેનો બોલ પણ પાણીની અંદર હોય છે. તે પાણીમાંથી બોલ કાઢવાની કોશિશ કરી રહી હોય છે, પરંતુ તેના પાલતુ કૂતરાએ તેમનો શર્ટ ખેંચીને તેને કિનારેથી દૂર કરી. આટલું જ નહીં, તેમનો બોલ પણ પાણીમાંથી કાઢી આપ્યો. જુઓ છે ને મિત્રો, એકદમ સમજદાર કૂતરો. ચાલો આગળ વધીએ. હવે આ વિડીયો ક્લિપ જુઓ, જેમાં એક સૈન્ય પ્રદર્શન દરમિયાન એક સોલ્જર ગાડીમાંથી નીચે પડી જાય છે. આ જોઈને તેનો કૂતરો પણ ચાલતા વાહનમાંથી નીચે કૂદી પડે છે અને તેનો સાથ છોડતો નથી. આ વિડીયો ક્લિપ જોઈને કોઈપણની આંખો ભરાઈ શકે છે. મિત્રો, આવી જ બીજી વિડીયો ક્લિપ પણ જુઓ, જેમાં કૂતરાઓએ સાબિત કર્યું કે શા માટે તેમને વફાદાર પ્રાણી કહેવામાં આવે છે.